બોલો દ્વારિકાધીશ કી જય. મોઢે બોલું માં મને સાચે નાનપણ સાંભરે, મોટપની મજા બધી કડવી લાગે કાગડા. મોટા કરીને માં ખોળેથી ખતા કર્યા, એકવાર ખોળો ખૂંદવાને કરને બાળક કાગડા. સાહિત્ય, કવિઓ, શાસ્ત્રો મને તમને એમ કહે છે કે કદાચ આ ખોળિયા ઉપરથી ચામડી ઉતારી એના જોડા સીવડાવી અને માવતરને પહેરાવો તો એના ઋણને પાર ન પામી શકાય. સર્વદેવમયી માતા સર્વતીર્થમયી પિતા માતરો પિતરો સર્વયત્નેન પૂજયતે. શાસ્ત્ર એમ કહે છે કે માં એમાં બધા દેવતાઓ સમાયેલા છે, પિતા એમાં બધા તીર્થો સમાયેલા છે. મા અને બાપની જ્યાં પૂજા થાય, જે પરિવારમાં મા બાપથી મોટો કોઈ ભગવાન નથી, આ સૂત્રને સાર્થક કર્યું છે. આ સૂત્ર જે પરિવારના સભ્યો જીવી જાણે છે, એવા ગંગા સ્વરૂપ સવિતાબેન જેઠાભાઈ કડિયા, એના બે પુત્ર જનકભાઈ અને ભરતભાઈ. માં સવિતાબેનના અંતરની ઈચ્છા કે દેવભૂમિ દ્વારિકામાં દ્વારકાધીશના જગત મંદિરની ઉપર જે ધર્મની ધજા ફરકે છે, આભને આંબતા શિખરો એ વાદળથી વાતું કરે છે, અને આ શિખર ઉપર જો એકવાર એ ઠાકરની કૃપા થાય અને ધજાનું આરોહણ થાય, આવો સવિતાબાના મનનો મનોરથ. અને જાણે આ મનનો મનોરથ એ કાળિયા ઠાકરે સાંભળ્યો હોય અને ઈચ્છાને ફળીભૂત કરવા માટે જાણે અમી દ્રષ્ટિ કરી હોય, કાળિયા ઠાકરની કૃપા થઈ. ધજા ચડાવવાનું આમંત્રણ દ્વારકાધીશના મંદિરમાંથી મળ્યું. આખા પરિવારમાં હરખની હેલી આવી. સગા સંબંધી મિત્ર મંડળને આમંત્રિત કર્યા અને એક શુભ દિવસ આવ્યો કે સગા સંબંધી ભેળા થઈ પર્ણકુંજ સોસાયટી, મેઘાણીનગર, અમદાવાદથી એ દ્વારકાધીશનો જયઘોષ કરતા કરતા અંતરમાં આનંદના ઉભરા ઉભરાવતા હોય. આજ આનંદ, આજ ઉસરંગ, આજ નયનોમાં ને સખી અમારે આંગણે આજ કંચન વર્ષે મેઘ, આવું મનમાં હરખની હેલી લઈ અને સૌ મિત્ર મંડળ સાથે બસ દ્વારા મેઘાણીનગરથી પ્રયાણ કરી અને દ્વારકા ધામ તરફ જવા માટે એ દ્વારકાધીશનો જયઘોષ કરી અને સૌ વિદાય થયા.
हो कर दो, कर दो बेड़ा पार, राधे अलबेली सरकार। हो कर दो, कर दो बेड़ा पार, हो कर दो, कर दो बेड़ा पार। हो राधे अलबेली सरकार, राधे अलबेली सरकार, हो राधे अलबेली सरकार, राधे अलबेली सरकार। कर दो, कर दो, हो कर दो, कर दो बेड़ा पार, हो कर दो, कर दो बेड़ा पार, हो कर दो, कर दो बेड़ा पार, राधे अलबेली सरकार। बार बार श्री राधे हमको वृंदावन में बुलाना,
बार बार श्री राधे हमको वृंदावन में बुलाना।
आप भी दर्शन देना, बिहारी जी से भी मिलवाना,
आप भी दर्शन देना, बिहारी जी से भी मिलवाना।
यही है विनती, यही है विनती बारंबार,
राधे अलबेली सरकार,
वो यही है विनती बारंबार।
राधे अलबेली सरकार,
राधे अलबेली सरकार, राधे अलबेली सरकार,
राधे अलबेली सरकार, राधे अलबेली सरकार।
हो राधे अलबेली सरकार, राधे अलबेली सरकार। कर दो, कर दो, कर दो, कर दो बेड़ा पार,
राधे अलबेली सरकार,
हो कर दो, कर दो बेड़ा पार,
राधे अलबेली सरकार।
हो कर दो, कर दो बेड़ा पार, राधे अलबेली सरकार। राधे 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 राधे।
જગદંબા તું જોગણી, જપું તિહારો જાપ, અખંડ તારા દીવા બળે, એ માડી પરગટ આપો આપ. સંઘ અમદાવાદથી નીકળ્યો રસ્તામાં ચોટીલાનો ડુંગર, જ્યાંમાં ચામુંડના બહેણા ચંડમુંડને મારનારી અને પોતાના બાળકોને પોતાના ખોળામાં બિહારી અને મનોરથો પૂરા કરવા વાળી એ જગદંબા, એ રણચંડી માં ચામુંડાના સવે દર્શન કર્યા. માના પાળે શીશ નમાવ્યું અને માને પ્રાર્થના કરી કે હે માં, દ્વારકાધીશના મંદિર ઉપર ધજાનું આરોહણ કરવા જઈ રહ્યા છીએ, માં તારી અમી દ્રષ્ટિ કરજે, અમને રૂડા આશીર્વાદ દેજે. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આવા માના પાળે વંદન કરી અને ચોટીલાથી હવ નીકળ્યા છે.
હે રમો રમો ચામુંડ માં રમો ફૂલવાડી આવીને, રમો રમો ચામુંડ માં રમો ફૂલવાડી આવીને.
ચામુંડમાં રમો ફૂલવાડીએ આવીને, મહેશી કરી યશ વાળે ચામુંડમાં રમો ફૂલવાડીએ આવીને.
હે રમો રમો ચામુંડ માં રમો ફૂલવાડી આવીને, રમો રમો ચામુંડ માં રમો ફૂલવાડી આવીને.